એકદમ પોચી પોચી રૂ જેવી ઈડલી અને અન્ના સ્ટાઈલ લાલ તીખી ચટપટી ચટણી તમે લારી પર ખાધી જ હશે, પણ શું તમને ખબર છે આ લાલ ચટણી શેમાંથી બને છે? તો આજે તે જ રેસીપી હું તમારી સાથે શેર કરીશ. તો અન્ના સ્ટાઈલ લાલ ચટણી બનાવવા માટે એક મોટું ટામેટું અને એક મીડિયમ સાઇઝની ડુંગળી લઈને બંનેને રફલી આપણે કટ કરી લઈશું. હવે મિક્સર જારમાં ટામેટું, ડુંગળી અને લીલા નારિયેળના કટકા ત્રણેયનું માપ આપણે અડધો અડધો કપ લઈશું. હવે અહીંયા ફોલેલી આઠથી દસ લસણની કળી, ત્રણથી ચાર આદુના ટુકડા, ત્રણથી ચાર આપણે સૂકા મરચાંને ગરમ પાણીમાં પલાળીને એડ કરી લઈશું. બે ચમચી જેટલી દાળિયાની દાળ અને અહીંયા મેં થોડી એવી આંબલી લીધેલી છે જે એક ચમચી, અડધો કપ પાણી એડ કરીને ગ્રાઇન્ડ કરી લઈશું. તો એકદમ સરસ એવી ચટણી તૈયાર છે. ચટણીનો વઘાર કરવા માટે એક મોટી ચમચી જેટલું તેલ મૂકીશું, અડધી ચમચી રાઈ, હિંગ એડ કરી લઈશું, અડધી ચમચી અડદની અને ચણાની બંને દાળ એડ કરી લઈશું, એક સૂકા મરચાંને કટ કરીને એડ કરીશું, પાંચથી છ ફ્રેશ મીઠા લીમડાના પાન અને થોડી એવી એક ચમચી જેટલી ઝીણી ડુંગળી એડ કરી લઈશું કટ કરીને. બધી જ વસ્તુને સારી રીતે સાતડી લઈશું, બનાવેલી ચટણી એડ કરી લઈશું અને થોડું એવું ગરમ પાણી એડ કરીશું. ચટણી આપણે થોડી પતલી રાખીશું એટલા માટે. ચટણી એકદમ સરસ એવી ચટપટી તૈયાર છે. તો પોચી રૂ જેવી ઈડલી સાથે અન્ના સ્ટાઈલ લાલ ચટપટી ચટણી સર્વ કરીશું. તો તમે પણ જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો અને ઈડલીની બીજી કઈ ચટણીની રેસીપી જોવી છે તમારે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.